નમસ્કાર આપણે ઘણી વખત સાંભળીએ છીએ દિવાલમાં ઘણી વખત લખેલું હોય એક વાક્ય આઈ એમ નથિંગ પણ આઈ કેન ડૂ એવરીથીંગ હું કંઈ નથી પણ બધું કરી શકું આ બહુ મોટી તાકાત છે માણસ પાસે કંઈ ન હોય તોય ધારે તે પ્રાપ્ત કરી શકે એનામાં એવી શક્તિ છે બસ આ સર્જન શક્તિને લોકો ઓળખે એ દિશામાં પગલાં પાડે અને માણસ તરીકે ધબકતા જીવે એવા આશયથી શ્રી સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ સુરત દર ગુરુવારે હેલ્થ વેલ્થ અને હેપીનેસને કેન્દ્રમાં રાખી વિચારોનું વાવેતર કરે છે આજે એકાણું મો થોટ છે હવે સોમાં થર્સ ડે થોટને માત્ર આઠ જ ગુરુવાર બાકી છે છવ્વીસમી ફેબ્રુઆરીએ આપણે વન હંડ્રેડ મો થર્સ થોટ આપણો બહુ મોટો પડાવ છે એ માણીશું પણ આ એકાણુંમાં થર્સ થોટ જે વાતો કરી મને એવું લાગે છે કે તમામ પ્રતિકૂળતા વચ્ચે પણ માણસ પાસે શૂન્યમાંથી સર્જન કરવાની તાકાત છે એનું શ્રેષ્ઠ ઉદાહરણ હોય તો નીતિનભાઈ દેસાઈના આશાબેનને જોરદાર તાળીથી આપણે ન શિક્ષણ હોય ન મૂડી હોય ન પ્લેટફોર્મ હોય ન દિશા હોય અને છતાંય કંઈક કરવું એવું મનમાં એક દ્રઢ નિશ્ચય બે હજારની સાલમાં આ ઓળિયા ગામનો સત્તર વર્ષનો યુવાન સુરત હીરા ઘસવા આવે છે રવાણીના કારખાને ઘાટિયા હતા ઘાટ કરતા હતા પણ એમ થયું કંઈક કરવું જોઈએ કરવું જોઈએ ભણવાની ઈચ્છા હતી પણ ભણી ન શક્યા એ પ્રતિકૂળતા હતી કંઈ ધંધો કરવો હોય તો પૈસા જોઈએ પૈસા નહોતા એ પ્રતિકૂળતા હતી પણ એમ થયું કંઈક કરવું તો લોખંડનો વેપાર કર્યો લોખંડના વેપારમાં ન જામું તો બીજા વેપારે કર્યા પણ પાછા હિરા ઘસવે બેઠા પણ એવું થયું કે મારે કંઈક કરવું છે એટલે ડિંડોલી બાજુ કોઈને ના નાનો ગાળો બાંધવો હોય ને તો એ બાંધકામ શરૂ કર્યું ત્યારે બે હજારની મૂડીથી એ ગાળા બાંધતા હતા ભાષામાં નાના કોન્ટ્રાક્ટર એમાંથી બે પાંચ ઘરના પ્લોટ લાઈન બાંધતા થયા બિલ્ડરની લાઈનમાં એણે પગ મૂક્યો ઘણી જર્ની કીધી પણ દિગ્જા ઇન્ફ્રાસ્ટ્રક્ચર આજે પાલમાં બહુ સરસ બાંધકામનું એ ગૌરવવંતુ નામ છે એ શૂન્યમાંથી સર્જન કરનાર નીતિનભાઈને ફરીવાર જોરદાર તાળી લગાવી હજી નીતિનભાઈ પગલાં માંડે છે ઉભરતો યુવો આપણો યુવા ઉદ્યોગ સાહસિક છે એ દિગ્જા ઇન્ફ્રાસ્ટ્રક્ચર ત્યાર પછી એણે ઇલાઇટ ઈટ્સ જે ડ્રાય એક્સપોર્ટ કરવાની બીજી કંપની શરૂ કરી બાબરા રાજકોટ હાઈવે ઉપર ઓનેસ્ટ એટલે ગુરુકૃપા ઓનેસ્ટ નામની હોટલ શરૂ કરી એણે કેટલા ધંધા ગણાવ્યા મને પૂરા યાદ ન રહ્યા અધૂરું હતું તો દુબઈની અંદર પણ ડીજીપી જનરલ ટ્રેડિંગ જનરલ ટ્રેડિંગ એક્સપોર્ટ ઇમ્પોર્ટનું કામ કર્યું અને બેનો માટે એક રેડીમેડ થ્રી ફ્યુઝન એવું નામ છે ને એ શરૂ કર્યું બસ આ પ્રગતિ કરી કાંઈ નહોતું તોય એ એનું શૂન્યમાંથી સર્જન છે મને બે ત્રણ વાત એની બહુ ગમી છે એણે કદાચ અત્યારે શેર કરી ન કરી એ દર દિવાળીએ ગામડે જાય અને અઠવાડિયે પંદર રોકાય અને રિટર્ન આવે ને ત્યારે એક સંકલ્પ કરે કે આવતી વખતે આવું ને ત્યારે આટલું વધીન કરીને આવવું છે મારે આ વર્ષે આ કરવું છે એ સંકલ્પની તાકાત છે એ આપણે શીખવા જેવું છે બીજી અને એક બહુ મોટી સરસ આદત એના ભાગીદાર મહેશભાઈ કે આપણા અજયભાઈ એ અઠવાડિયે ભેગા થાય બિઝનેસ સિવાય કંઈ વાત ન કરે અને બિઝનેસને એ વાતોને અંતે એક જેમ નીચોડ નીકળે ને એના ડાયરીમાં લખી લે કે આપણે આવું કરવું જોઈએ આ કરશો એને યાદ રાખે આ લખવાની ટેવ તમને પગથિયું મજબૂત કરે છે આ યાદ રાખવા જેવું છે એણે એની ત્રણેય દીકરીઓ અહીંયા બેઠી છે મોટી દીકરી દીગજા એના ઉપરથી દિગ્જા ઇન્ફ્રાસ્ટ્રકચર છે એક દીકરી જિયા અને વિજયા આ ત્રણેય ત્રિપુટી દીકરી એ અજયભાઈની મૂડી છે અને જોરદાર તાળીથી આ એક શીખવા જેવું અજયભાઈએ જે કામ કર્યું એ નીતિનભાઈએ એણે દીકરીના વખાણ કર્યા ને મારે દીકરી રાષ્ટ્રનું ગૌરવ વધારશે દીકરી સાંભળી લીધું કે ન સાંભળી લીધું એનામાં સ્વપ્ન રોપાણું આશાબેનનું કહી દીધું ને એણે કે મને બહુ સહકાર આપે છે ફોન નથી કરતી હવે ચાચાનો ફોન કરવા તો વિચાર કરશે આ નીતિનભાઈ તમે બે કામ કરી વા્યા છે બસ આ જીવન છે આવું સરસ જીવન જીવા અને તો બહુ પરિચય નહોતો પણ આપણો પચાસમો થર્સ ડે થોટ હતો ત્યારે હવે પછીના થર્સ ડે થોટમાં અમે ખર્ચ આપશું એમ નીતિનભાઈ મહેશભાઈને ઊભા થઈને કીધું એ બે દાતાને જોરદાર તાળીઓથી આપણે વધારીએ આજે આપણા બીજા મહેમાન સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજના એક પાયાના કાર્યકર્તા ટ્રસ્ટી તરીકે આજે પણ હજુ કાર્યરત છે આમ તો વ્યુવર્સ ફોગવાનું બહુ મોટું કામ કર્યું છે સમાજ સેવાનું ખૂબ મોટું કામ કર્યું છે તોતણિયાળા ગામ એની એક દીકરી સંગીતા વિદેશ પછી એનો દીકરો રવિ વિદેશ ગયો કવિતા હતી ને થોડીક નક્કટ એ રસોઈનું શીખે સીએ કરે અને એ છેલ્લે કેનેડા જતી રહી પછી એક આપણે જેમ નિવૃત્તિ ટિપિકલ જેમ સિનિયર સિટીઝન થઈ જઈએ તો હાલો ને કેનેડા જઈએ પણ બહુ સારું કામ એ કર્યું કે ત્યાં એણે સમયને જીવનને બગાડ્યું નહીં એને કામે લગાડ્યું અને ફૂડ ચેઇન રેસ્ટોરન્ટ બહુ સરસ એક નહીં હવે તો ફ્રેન્ચાઇઝી કેનેડામાં આપે છે એવી મોટી ફ્રેન્ચાઇઝી આપતી કંપનીના એ ઓનર બન્યા છે લક્ષ્મણભાઈને જોરદાર તાળાથી વધારે એણે ખરેખર અમને હોતું કે થાકીને વિ આવશે લક્ષ્મણભાઈ ટકે નહીં અહીંયા ડાયરાનો માણસ સેવાનો માણા પોતે એમબીઆર મેનેજમેન્ટનું ભણેલા છે અહીંયા ટેક્સટાઇલમાં ને એમાં કામ હતું જ એમ્બ્રોઈડરીનું ઘણું બધું કામ હતું પણ સેવાના માણા હતા અમારા જેવા અને હનુમાન સમાજ કહેતા એ હનુમાન સમાજના માણસ પણ ત્યાંય જે લાગી ગયા છે સમય ક્યારે રોકાતો નથી જીવન પણ ક્યારેય રોકાતું નથી તમે નિવૃત્ત થઈને ઉપરવાળો લઈ જાય ને રાહ જોવાનું જીવન ન જીવાય કામ થાય ત્યાં સુધી કરતું રહેવું જોઈએ એ દિશા એમની પકડાણી અને સરસ નામ શું છે રેસ્ટોરન્ટનું વેજી પ્લેનેટ ફૂડ ચેઇન છે આખી રેસ્ટોરન્ટ અને ફ્રેન્ચાઇઝી લગભગ છ પાંચ એને ફ્રેન્ચાઇઝી આપીને કેનેડામાં આવે છે અને ટર્નઓવર કરોડો રૂપિયાનું ટર્નઓવર આ ફ્રેન્ચાઇઝી કરી રહી છે એવા લક્ષ્મણભાઈ અને સ્મૃતિબેન આપણા કેનેડાથી મહેમાન બન્યા છે સમાજને ખોટ ગઈ છે કારણ કે એ કાર્યકર્તા અમે ગુમાવ્યા છે પણ સમાજને ગૌરવ મળ્યું છે કે ગમે તે ઉંમરે શૂન્યમાંથી સર્જન કરી શકાય અહીંયા ગયા ત્યારે શૂન્ય હતા કે ત્યાં નિવૃત્તિ ત્યાં તો મારીને આવતો છે પણ બહુ મોટું સર્જન કર્યું એને અભિનંદન અહીંયા લાલજીભાઈ મહેમાન બન્યા છે અંકિતભાઈને પરિચય થયો એટલે પરિચય આપ્યો દેવગામ મારા ગામની બાજુમાં જ દેવગામ આવ્યું કુકાઉ તાલુકાનું એ ગામના ખેડૂત દેવગામમાં એક વાડી બનતી હતી પોતે ખેડૂતો નાનો બાવીસ વીઘાનો એમાંથી બે વીઘા જમીન એ વાડી બનાવવા માટે આપીને એ ગામના એક મોટા દાતા બની ગયા એવા લાલજીભાઈ પાંખોરિયા છે કોરોના કાળમાં એનો એકનો એક દીકરા પાંત્રીસ વર્ષનો એનું અવસાન થયું દીકરીની દીકરાની વહુને દીકરી ગણીને બીજી જગ્યાએ વળાવી આજે દાદા દાદી એકલા છે પણ આખી વાડીનું સંચાલન કરીને જીવનને ધબકતું રાખે અને આજે ખૂબ સરસ મજાનું એ ગામના એ વાડીના પ્રમુખ પણ છે અહીંયા બેન પણ આવ્યા છે આવા સમજણા પરિવારને ધબકતું જીવન જીવી શકાય કોઈ પણ પ્રતિકૂળતામાં માણસ પ્રયત્નશીલ રહે ને તો સરસ જીવી શકે એનું શ્રેષ્ઠ ઉદાહરણ લાલજીભાઈ છે ફરીવારની જોરદાર તાળથી હતા આજે દેસાઈ પરિવારના હાથ બહુ ઊંચા થયા કારણ કે આ થર્સડે થોટ આજનો છે એનો સહ યજમાન દેસાઈ પરિવાર છે આપણે એક એક પરિવારને પણ આવી તક આપી છે જેથી કરીને એમ થાય કે આ પરિ આયોજન અમે કર્યું હતું આવતા બાણુંમાં થસડે થોટનું યજમાન પરિવાર સુસંસ્કારી પીવા મંડળ છે અને જોરદાર તાળેથી વધાવીએ અને આ દેસાઈ પરિવાર યજમાન છે એટલે અજયભાઈ દેસાઈ આજે સ્ટેજ ઉપર આપણા બેઠા છે અજયભાઈ પણ ખૂબ મને એવું તો ડૉક્ટરની વાત કરી તમારી આવજો સ્કીનના રોગ કાંઈ હોય તો પણ અજયભાઈ ખૂબ સારી વાત કરી તમે અજયભાઈને જોરદાર તાળથી વધાવીએ સૌજીભાઈ પવનભાઈ અરવિંદભાઈ અહીંયા પધારેલા આપણા ટ્રસ્ટી શેવાભાઈ કાળુભાઈ અમારા બીજા ટ્રસ્ટી શ્રી ખાસ જુનાગઢથી પધારે છે ધીરુભાઈ ખૂબ શિક્ષણ સાથે સંકળાયેલા પીએચડી આજે ખાસ થર્સ ડે થોટમાં અહીંયા આવ્યા છે એ ધીરુભાઈને જોરદાર તાળેથી આપણે વધારીએ હું આ લાલજીભાઈની વાત કરતા તો ભૂલી ગયો અહીં એટલા માટે બેઠા છે કે આપણા વિચારોનું વાવેતર દર ગુરુવારે વાડીમાં લોકોને ભેગા કરીને દસ વાગે દેખાડે છે આપણું પૂરું થાય ત્યાં બધા વાડીમાં આવી ગયા હોય ત્યારે ફરી આ વોટ્સઅપમાંથી એ બધાને દેખાડે તો ગામડામાં નિયમિત વિચારોનું વાવેતર જો દેખાતું હોય તો દેવગામમાં દેખાડે છે એનું નિમિત્ત લાલજીભાઈ છે એટલે આજે આપણા મહેમાન બન્યા છે ગત ગુરુવારનો વિચાર અજયભાઈ સરસ વ્યક્ત કર્યો આમ તો બે ગુરુવાર એક હતું સમર્પણ આગલા ગુરુવારનું અને ગયો ગુરુવાર હતો પ્રસન્નતા ખુશી છે જીવનની ઉર્જા છે તમામ પરિસ્થિતિમાં માણસ ખુશ રાખી શકે રહી શકે તો તમામ પડકારોને ખાળી શકે ગમે તેવી પરિસ્થિતિમાં સારું જીવી શકે અને શૂન્યમાંથી સર્જન કરી શકે સરસ વાત કરી આ પ્રતિકૂળતા છે ને એ માણસને મૂંઝવે છે પ્રતિકૂળતા માણસને ઘડે પણ છે કાંઈ ન હોય ને કાંઈ કરવાની ઈચ્છા હોય ને તો આત્મવિશ્વાસ જાગે છે આ પ્રતિકૂળતાની બહુ મોટી તાકાત છે માણસે એને સમજવાની જરૂર છે પ્રતિકૂળતામાં તમે કાંઈક નવું સર્જન કરવા માગતા હોવ તો સારું થઈ શકે એ વાત બાકી છે આમ તો મેં અગાઉ કીધેલું કે પ્રસન્નતા એ કુદરતનો સ્વભાવ છે એ વાક્ય તમે યાદ રાખ્યો હશે સર્જન શક્તિ સર્જન કરવું ને એ પણ કુદરતનો સ્વભાવ છે નાનું બીજ વાવો ને તો વૃક્ષ થાય અરે કાંઈ નથી એ માટીમાં એ વૃક્ષને પોષણ કરવાની તાકાત છે આપણે કુદરતનો અંશ છીએ અને કુદરતના એક એક અંશમાં સર્જન કરવાની તાકાત છે એ માણસે સમજવાની જરૂર છે તમારી પાસે કાંઈ નથી ને તો પણ ઘણું બધું છે એ સમજવાની જરૂર છે માણસ ધારે તે કરી શકે આપણે આ પ્રકૃતિનો અંશ છીએ સર્જન કરવાની પ્રકૃતિની તાકાત બહુ મોટી છે આ આપણે સમજવાની જરૂર છે ને એટલે જ પ્રતિકૂળતામાં માણસ સર્જન કરી શકે પ્રતિકૂળતામાં જો આશા હોય તો શૂન્યમાંથી સર્જન થઈ શકે માણસે આશાને ક્યારેય મળવા દેવાની નથી આમ શિવાભાઈ આ પ્રતિકૂળતા શક્તિની વાત કરીએ ને પણ આપણે બધાએ સમજવાનું છે કે સૌરાષ્ટ્રમાંથી જેટલા અહીંયા આવ્યા ને એ બધાએ શૂન્યમાંથી સર્જન કર્યું છે બધાની જ વાત આજ બધાની આ જ વાત છે પણ આપણે આટલા બધા કેમ અહીંયા સર્જન કરી રહ્યા છીએ કારણ કે સૌરાષ્ટ્રમાં આપણે પ્રતિકૂળતા હતી નહોતું પાણી નહોતી જાજી છે કે જમીન અને દુષ્કાળ તો દર બે વર્ષે પડતા હતા એક પ્રતિકૂળતાને કારણે સુરતમાં આવવાનું શરૂ કર્યું અને પ્રતિકૂળતા જે લોકો અહીંયા પોતાના પ્લેટફોર્મ થઈ ગયું ના એ જન્મ્યા છે એને આ ખબર નથી પણ સૌરા સૌરાષ્ટ્રમાંથી જ સુરત આવ્યા એણે મને એવું લાગે છે કે જેટલું કર્યું છે એ બધું સર્જન છે હા નીતિનભાઈ કહેતા હતા કે અમને સાહસ કરવાનું એટલે મન થતું હતું કે આ કપડાં પહેર્યા છે ને એટલા છે ત્યાં સુધી આપણે કંઈક ગુમાવ્યું નથી એટલું વધારો નફો છે સૌરાષ્ટ્રવાસીઓ કેમ સાહસિક છે ને એનું આ કારણ છે કારણ કે એણે શૂન્યમાંથી સર્જન કર્યું છે અને આવડી મોટી તાકાત સૌરાષ્ટ્રવાસીઓનો એક પણ બિઝનેસ એવો નથી કે સૌરાષ્ટ્રવાસીઓ આ મન ભરીને મોટો ન કરતા હોય એનું એક જ કારણ છે આપણે પ્રતિકૂળતામાંથી અહીંયા આવ્યા છીએ એટલે શૂન્યમાંથી સર્જન થાય છે ઘણા એમ કહે કે સૌરાષ્ટ્રવાસીઓ આટલી બધી કેમ પ્રગતિ કરી ત્યારે મને કહેવાનું મન થાય કે શૂન્યમાંથી સર્જન કર્યું હોય ને એને ઓળખવા જોઈએ એના લક્ષણો તમને કહું જેણે શૂન્યમાંથી સર્જન કર્યું હોય ને એનું પહેલું લક્ષણ હોય એ સાહસિક હોય ક્યાં કાંઈ હતું થશે આ બહુ મોટો ગુણ આપણામાં છે ને એટલે આટલું બધું સાહસ ને એટલા બધા ધંધા કરી શકે છે પહેલું સાહસ હોવું જોઈએ શૂન્યમાંથી સર્જન કરવાનું બીજું લક્ષણ છે સમર્પણ દિલ દંડ કરવાનું કારણ કે નગર હું કરશું જે હીરા ઘસવાની વાત હતી કેટલું બારીક કામ આર્ટિસ્ટ ન કરી શકે એ હીરામાં પેલ પાડી શકવાનું કામ કોઈ પણ જાતના અનુભવ પ્રેક્ટિસ વગર શીખી ગયા કારણ કે પાછળ વળી શકાય એમ જ નહોતું અહીંયા જ ટકવું પડે એમ હતું એ સમર્પણ દિલ દઈને લાગી પડ્યા સમર્પણ કામને ગતિ આપતું હોય છે સમર્પણ ગામને કામને પ્રગતિ કરતું હોય છે કામને આ બીજો આપણો આશય છે સમર્પણ અને ત્રીજું છે જે કુદરત સાથે જીવીને આપણે આવ્યા શૂન્ય હતું કાંઈ નહોતું એટલે આપણામાં બહુ મોટો ભરોસો હતો થાય જ કોઈ કારખાનું શરૂ કરતું ને કોઈને એવું નહોતું નો કારખાનું હાલે જ ને હાલો માલ આપો અહીંથી માલ લઈ આવીએ એ કારખાનું શરૂ વગર મૂડીએ હીરાનો ધંધો શરૂ થઈ શકતો હતો બે ભેગા થાય ટેડર્સમાંથી બે ઘંટી લઈએ મોટર ને પાડે મૂકી દે મને ઘસવા આપણામાં બહુ મોટું આ કામ આપણે કરી શક્યા આપણામાં સાહસ હતું સમર્પણ હતું અને સૌથી મોટો ભરોસો હતો અને મેં તમને ભરોસાની અગાઉ વાત કરી છે ભરોસો ઉપરવાળા પાસે હોવો જોઈએ ભરોસો ખુદ આપણામાં હોવો જોઈએ અહીંયા હાથમાં બેઠો છે ભરોસો જ તમને જીવાડે છે એટલું યાદ રાખજો ભરોસો જ તમને દોડાવે છે એ બહુ મોટી વાત છે અને શૂન્યમાંથી સર્જન કરનારનો ચોથું લક્ષણ છે સદભાવના સમાજભાવના આ એ લોકોમાં જ હોય જેણે શૂન્યમાંથી સર્જન કર્યું હોય પપ્પાના સંપત્તિમાં રહેતા હોય ને એને આપવાનું મન ન થાય સારું કામ કરવાનું મન ન થાય એનામાં સદભાવના સારી ભાવના જ ન હોય એ માત્ર ને માત્ર શૂન્યમાંથી સર્જન કરનારમાં જ વધુ હોય એ સદભાવના છે એ આપણામાં જ હોય અને પાંચમું લક્ષણ છે આવું શૂન્યમાંથી સર્જન કરનાર એ હંમેશા આશાવાદી હોય નિરાશ થાય જ નહીં નીતિનભાઈ કેટલી ફી ચૂકવી એની ભાષામાં કે ભણ્યો હોત તો મારે પૈસાની ફી દેવી પડત આ મને બોધપાઠ મળ્યો એ હું ફી ગણું છું માણસ હંમેશા આશાવાદી હોય એટલે પ્રતિકૂળતા માણસને બહુ મોટો ફાયદો કરાવે છે પ્રતિકૂળતામાંથી ક્યારેય નિરાશ થવું નહીં પ્રયત્ન કરવા એ જ એનો ઉકેલ છે અને સૌરાષ્ટ્રવાસીએ ખૂબ આપ્યું છે એનું આપણને ગૌરવ છે લક્ષ્મણભાઈ એટલે મને જો યાદ આવ્યું હતું સમય અને જીવન સમય અને જીવનને ક્યારેય રોકી શકાતો નથી આજે નવરાઈ નથી આ પાંચ કલાક હું પછી વાપરીશ કોઈ જગ્યાએ ડિપોઝિટ ના થાય જીવનને પણ ક્યારેય રોકી શકાતું નથી દરેક ક્ષણે શરીરમાં નવા કોષ ઊભા થાય છે અને દરેક ક્ષણે શરીરમાં કોષ નાશ પામે છે જે ઊભા થાય છે ને કદાચ નાશ જાજા પામે છે એટલે ઘટ પણ છે એટલે જીવનને ક્યારેય રોકી શકાતું નથી સમયને ક્યારેય રોકી શકાતું નથી અને યાદ રાખજો અને જીવન અને સમયનો ઉપયોગ કરે એ જ માણસ ખુશીથી જીવી શકે તમે જોજો ન ઉપયોગ કરે તમે કાંઈ ન કરો ચાલો ખુશી રહે તો કહેજો લક્ષ્મણભાઈએ ઉપયોગ કર્યો તો ખુશી આવીને અલ્ટિમેટ ગોલ તો ખુશી હોય એ કમાણી શરૂ થઈ આખો દિવસ પસાર થઈ ગયો સમય અને જીવન બંનેઓનો એને ઉપયોગ કર્યો આ બહુ મોટી તાકાત છે અને આટલું કીધા પછી હું દર વખતે વિચાર ભૂલી જાઉં છું મારે રસ્તામાં મારી વાઇફ કહેવાય તમે ભૂલતા નહીં ઓલા મુદ્દા કહેવાના એટલે આજે હું નથી બોલવાનો આટલી વાત સાંભળ્યા પછી નીતિનભાઈને એટલું સાંભળ્યા પછી આપણે આજનો વિચાર જો કેવો હોય તો એમ કહી શકાય પ્રતિકૂળતા એ માણસને ઘડે છે એક મિત્રો પ્રતિકૂળતા માણસને મૂંઝવે છે પ્રતિકૂળતા માણસને મૂંઝવે છે પ્રગતિશીલ રહેવું એ એનો ઉકેલ છે બસ યાદ રાખજો કોઈ પણ કોઈ પણ પ્રતિકૂળતા હોય કાંઈ પણ અડચણો નથી પૈસા નથી આપણને કોઈનો ટેકો નથી કાંઈ હું કરશું ના પ્રયત્ન ચાલુ રાખો એ પ્રતિકૂળતાનો આ જ એક ઉકેલ છે એટલે આ એટલો મુદ્દો ધ્યાનમાં રાખવાનો છે અને બીજો મુદ્દો કેવો હોય તો એમ કહી શકાય કે જીવન જીવન કંઈ જ નથી તેમાં ઘણું બધું છે જીવન કંઈ જ નથી એમાં ઘણું બધું છે તે આશા શૂન્યમાંથી સર્જન કરે છે કાંઈ નથી મારામાં ઘણું છે ખરેખર તો આપણે બધા પ્રગતિ એટલે કરી શકીએ આપણને કોઈને ખબર જ નહોતી કે આપણા કાંઈ નથી ખ્યાલ એવા સમજવાનું કાંઈ નથી ને એ ઘણું બધું છે એ આશા જે જીવતી હોય ને આશા જ શૂન્યમાંથી સર્જન કરી શકાય છે સમય અને જીવનને અટકાવી શકાતા નથી તેનો સદુપયોગ જ આપણને ખુશી આપે છે અને છેલ્લી વાત આ બધાના અંતે એવી કહી શકાય સફળતા જોતી હોય તો સાહસ સમર્પણ અને ભરોસો સાહસ સમર્પણ અને ભરોસો એ સફળતાના સારથી છે આ ક્યારે અટકવા ન જોઈએ સાહસ સમર્પણ અને ભરોસો એ સફળતાના સારથી છે બસ આવું જ આપણે સમજવા માટે આવ્યા છીએ હમણાં જનકભાઈ બગદાણાવાળા મળ્યા હતા એ કે મારો ભાઈ એનું નામ આપ્યું કે ભાઈ મારે ત્યાં આવે આ કદાચ બેઠા આવે તો ખબર નહીં એ મને કે હું દર ગુરુવારે જાઉં છું એટલે જનકભાઈના સ્વભાવ પ્રમાણે એણે કીધું કે કંઈ ફરક તો દેખાતો ને જ તારામાં દર ગુરુવારે જાશો ત્યારે પહેલાં વ્યક્તિએ જે જવાબ આપ્યો એ જનકભાઈ તમને એવો ને એવો લાગુ છે ને ફરક નથી દેખાનો હું કાંઈ બગડ્યો નથી ને એ વિચારવાના વાવેતરની તાકાત ખ્યાલ આવે છે કુંભાર માટલું ઘડે ને પછી કંઈ ઘોબા દેખાતા નથી એ ફિનિશ જ દેખાય આ વિચાર જે આપણામાં આવે છે એ કદાચ ક્યારેય નહીં દેખાય પણ જીવન જીવવાની ગુણવત્તા તમારામાં આવશે તમે હર પળ ખુશ રહી શકશો હર પળ ખુશ અને ખુશી આપણે બરાબર યાદ રાખવાની છે કે આપણે અહીંયા આવીએ સાંભળીએ ક્યારેક એનું મનન કરીએ મનમાં યાદ રાખીએ અને ખુશ રહેવાની કોશિશ કરીએ તો વિચારો બહુ સારી રીતે ઉગશે વિચારોને ઉગાડવા છે તો ખુશ રહેવાનું ચિંતા છોડો એ આપણે બહુ વારંવાર કીધું છે અને હવે ભવિષ્યમાં કહેશું તો આપ સૌ પાંચ દિવસ પછી બે હજાર પચીસનું નવું વર્ષ આવે છે તમને નવા વર્ષની ખૂબ શુભકામના તમારા તમામ સ્વપ્નો સાકાર થાય એવી મારી ખૂબ ખૂબ આપ સૌને શુભેચ્છા છે આવતા ગુરુવારે હવે આપણે વરાછા બંગના ઓડિટોરિયમમાં મળશું આ પ્રતિકૂળતા જ હતી ને અને પ્રતિકૂળતા વચ્ચે આપણે ટક્યા પ્રયાસ ચાલુ રાખ્યા એટલે અને નવ એકાણુંમાં પહોંચી ગયા આવતા વખતે વરાછા બંગના ઓડિટોરિયમમાં જે બાણુંમાં થસદે થોટ છે અઢાર એક બેન બહુ આયુર્વેદિકના બહુ મોટા જોગલ અંજલિબેન હું નામ છે દેવાંગીબેન આયુર્વેદિકના બહુ મોટા ડૉક્ટર છે આમ તો એને બે કલાક સાંભળીએ જીવનની આરોગ્યની બાબત સમજવામાં પણ પહેલાં પંદર વીસ મિનિટ આપણા થશે થોટમાં અને પછી ક્યારેક સમય હશે તો એને બે કલાક સાંભળ્યું છે એણે બહુ મસ્ત વાત કરી છે આપણા વાતપીત કફ ત્રણ મુદ્દા હોય ને એણે એવું કીધું કે એ શરદી થાય કફ ને એ કફની વાત નથી કરતા માણસ શરીરને પોતાની પ્રકૃતિ હોય છે એ જન્મજાત હોય છે એ ને ત્યાંથી જે પિત્ત પ્રકૃતિવાળો માણસ હોય કફ પ્રકૃતિવાળો માણસ હોય વાત પ્રકૃતિવાળો માણસ હોય શરીરને પોતાની પ્રકૃતિ હોય છે અને પ્રકૃતિ જ આપણા આરોગ્યને અને આપણા સ્વભાવને અસર કરે છે તો આ પ્રકૃતિને સમજવી છે એ બાણુંમાં દે દોટ મેં આ ઉલ્લેખ એટલે કર્યો કે હવે આપણે વરાછા બેંકના ઓડિટોરિયમમાં મળવાના છે ફરીવાર આપ સૌને ખૂબ ખૂબ શુભકામના થેન્ક યુ